રાજકોટ શહેરમાં પોલીસનો ખોફ ન હોય તેવું લાગી રહ્યું છે અને દારૂ છે તે સામાન્ય પીણું હોય તે રીતે જાહેર સ્થળ અને મંદિર પાસે પીવાઈ રહ્યું છે તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. શું પોલીસનો ડર રહ્યો જ નથી કે પોલીસને પણ મળે છે હપ્તા?
હા ભાઈ, શું હે? મંદિરની સ્થાનકમાં દારૂ પી રહેલા નશાબંધી. એ ચોખ્ખું એમ જ કે મને પોલીસની બીક જ નથી, હું પોલીસનો બાતમીદાર હું, મને કોઈ પોલીસ મારું કાંઈ ઉખાડી જ નહીં શકે એવું કહેવા માગે એ ભાઈ. હા ભાઈ, હજી હાથમાં ગ્લાસ જ છે. ચોખ્ખું એવું જ કહેવા માગે કે ભાઈ હું પોલીસનો બાતમીદાર હું, એકે મારું પોલીસ કાંઈ નથી કરી શકવાની. હવે એ ભાઈ ભાગે છે. કેમ ભાઈ લાઈવ ચાલુ હે? પીવો, આમ પીવો ભાઈ. ગ્લાસ અહીંયા મંદિરના ઠેકાણામાં જ નાખે ભાઈ, દારૂ પીવે અહીંયા.
મને ખબર જ છે, હું ઓળખું છું.
વિડીયો ઉતાર્યો મેં એનો.
મને ખબર જ છે, તમે બધા દારૂડિયા જ છો અહીંયા.
કોણ?
જોવો નહીં કા હનુમાન બાપાની સેવા આ તો ન બોલે, મને ખબર જ છે.
આ વિડીયો ચાલુ તો એટલે જ કરી દીધો.
જ્યાં બેઠા તો એ ખબર છે મને. જોવે નહીં ભરતીયા તો કેમ બાયડ્યું, કેમ હું કે બાયડ્યું?
કેમ ભાઈ ભાગસ? હા,
આ હનુમાન બાપાને જોવે નહીં કે હનુમાન સેવા હે,
મેં વિડીયો આખો ઉતાર્યો. હનુમાન બાપાનું મંદિર ને ત્યાં તું સ્થાનકમાં પીવસ.
પણ મને ખબર.